મેટ્રિક શિષ્યવૃત્તિ મામલે પૂર્વ મંત્રી અને ભાજપના ધારાસભ્ય નરેશ પટેલે જણાવ્યું કે પોસ્ટ મેટ્રિક શિષ્યવૃત્તિ બંધ થઈ નથી. વિદ્યાર્થીઓને આજે પણ આ શિષ્યવૃત્તિ આપવામાં આવે છે. મંત્રીના જવાબથી કદાચ ચૈતર વસાવા સંતોષ થયા નથી. આવા આવક મર્યાદા જોયા વગર શિષ્યવૃત્તિ આપવામાં આવે છે. મેનેજમેન્ટ કોટામાં સંસ્થા પોતાની રીતે એડમિશન આપે છે, તેમાં શિષ્યવૃત્તિ આપવામાં આવતી નથી. આદિવાસી વિદ્યાર્થીઓ અભ્યાસ કરે છે તે સરકારના સહયોગ વિના શક્ય નથી.
ગવર્મેન્ટ કોટાની અંદર કોઈ સરકારે ના નથી પાડી, કોઈ એવો પરિપત્ર પણ નથી. ફક્ત ને ફક્ત જે મેનેજમેન્ટ કોટાની અંદર અમુક કોશિશ એવા છે કે ત્યાં ભારત સરકારે કોઈ પરિપત્ર કર્યો છે, એ બાબતે પણ અમે વારંવાર વિચારણા કરી છે અને આવનારા દિવસોમાં પણ અમે બેસીશું. આદિવાસી દીકરા દીકરીઓને અન્યાય નહીં થાય એ માટે સરકાર, અમારા ભૂપેન્દ્રભાઈની સરકાર બિલકુલ તૈયાર છે. ભૂપેન્દ્રભાઈને જ્યારે જ્યારે મુખ્યમંત્રીશ્રીને જ્યારે અમે વાત લઈને ગયા છે ત્યારે એમણે નાણામંત્રીને સાથે રાખીને ક્યારેય ના નથી પાડી અને ગુજરાતના વિદ્યાર્થીઓને જ્યાં સુધી આદિવાસી વિદ્યાર્થીઓનો પ્રશ્ન ઊભો થાય છે ત્યાં હર હંમેશા અમારી સરકાર આદિવાસી વિદ્યાર્થીઓ સાથે.